હેલો મિત્રો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. હું છું Vijay Sarvaiya (prajapati). મારી ચેનલમાં આપનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. જો તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ હમણાં જ કરી લેજો. અને હા મિત્રો, આજે આપણે એક નવા વ્લોગમાં આવીશું, તો ચાલો આ વિડીયોમાં બના રહેજો અને ગમે તો લાઈક કરજો. હેલો મિત્રો, તો ચાલો આપણે જોઈએ મારા મેડમે આજ કંઈક નવો પ્રોગ્રામ કર્યો છે, વિડીયોમાં બન્યા રહેજો. એનો પ્રોગ્રામ છે આજ?
આજે મસ્તની દિલ્લી ચાટ પૂરી બનાવવાની છે, એકદમ ચટાકેદાર.
આમાં શું બધું મટીરિયલ શું જોઈએ બતાવી બધાને.
હા, હું બધાને સામગ્રી બતાવી દઉં છું. પહેલાં તો આ ચાટના કોળિયા છે, સેવ, ધાણા છે, કાંદા છે, લીલી ચટણી છે, આંબલીની ચટણી છે, મગ છે, બટેકાનો માવો છે, ટામેટાં છે, આ ચણાની દાળ છે, આ સિંગદાણા છે અને આ ચાટ મસાલો છે.
હારું હાલ એકાદી ડીશ તૈયાર કરી તો ખરી.
સારું, ચાલો મિત્રો, અહીંયા ધ્યાન આપજો, બનાવું છું. જો, સૌ પ્રથમ બટેકાનો માવો નાખવાનો. બટેકાનો માવા નાખ્યા પછી આ મગ નાખવાના છે બાફેલા. ગયા પછી આ સિંગદાણા છે, ચણાની દાળ, બે ચટણી નાખીને પછી આ આપણે સેવ સર્વ કરવાની છે. આ સેવ નખાઈ જાય એટલે ધાણા, લ્યો, આપણી આ ચાટ પૂરી તૈયાર છે.
મિત્રો, કેવી લાગી આ ચાટ પૂરી કોમેન્ટમાં બતાવજો.